તો કેમ છો વાલા મારા મિત્રો? Rocket Gujju Vlogમાં ફરી એક નવો વિડીયો સાથે હું kher lalaji આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે ભાવનગરથી ઉપસ્થિત છું અને અલગ અલગ જે ગણપતિ મહારાજ અહીં બેસાડવામાં આવ્યો છે. અને મિત્રો, આજે આ એક નવો એપિસોડ છે. આપણે બોરતળાવને આવી ગયા છીએ અને સરસ મજાનું ઓપરેશન સિંદૂર bortalav ka raja અહીં સરસ મજાનું પ્રદર્શન મિત્રો કરવામાં આવ્યું છે. તો તમે તમામ માહિતી તમને આ વિડીયોમાં જોવા મળશે, તો વિડીયો અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો મિત્રો, તમે શરૂઆતમાં જ્યારે પણ અહીં ગણપતિ મહારાજના દર્શન કરવા આવો છો ત્યારે સરસ મજાનું સેલ્ફી પોઈન્ટ અહીં લગાડવામાં આવ્યું છે. અહીં જુઓ છો તો એક ટેન્ક મેકેલું છે, ત્યાં બધા બાળકો અને મોટા આવી અને ફોટોગ્રાફી કરતા હોય છે. આપણે મિત્રો ગણપતિ મહારાજના દર્શન કરવાના છે અને તમામે તમામ જે ઓપરેશન સિંદૂર છે અને બાળકોને શીખ મળે એ માટે ઘણું બધું પ્રદર્શન કરવામાં આવ્યું છે. તો વિડીયોમાં જોડે લેજો અને સૌપ્રથમ તમને ટેન્ક બતાવું. જેવા જ તમે ટેન્કની થોડાક નજીક આવો છો, થોડાક દૂર આવો છો ગણપતિ મહારાજના દર્શન માટે, તો તમને સરસ મજાનું અગલા બાર હમારા હોગા ગણપતિ મહારાજનું સરસ મજાની પ્રતિમા છે. અને ત્યારબાદ અહીં આવી અને સેલ્ફી પોઈન્ટ સરસ મજાનો બનાવેલો છે. તમે પણ ચોક્કસથી જો ફેમિલી સાથે આવતા હોય તો તમારા બાળકો અહીં સેલ્ફી પોઈન્ટ કરી શકે તેવી સરસ મજાની મિત્રો વ્યવસ્થા કરવામાં આવી છે. ગજાનન ગણપતિ મહારાજના દર્શન કરી રહ્યા છે. bortalav ka raja સરસ મજાની મૂર્તિ મિત્રો અહીં બિરાજમાન છે. બાજુમાં જોઈએ તો બંને બાજુ સૈનિકો ઊભા છે. ઓપરેશન સિંદૂરની આખી આખી જે થીમ છે એ આપણે જોવા માટે જવાની છે અને ભક્તજનોની મિત્રો ભીડ હતી. ટૂંક સમય પહેલા જ અહીં આરતી સમાપ્ત થઈ છે. ત્યારે આપણે ઓપરેશન સિંદૂરની જે થીમ છે એ તમને બતાવવા જઈ રહ્યો છું. જેવા જ તમે ગણપતિ મહારાજના દર્શન કરી અને આવો છો તો તમને અહીં આ રીતનો પૂજા ભેટ જોવા મળશે. ત્યારબાદ અહીં ગજાનન ગણપતિ મહારાજની જુઓ પ્રસાદી છે. આ મિત્રો અહીં પ્રસાદ ભેટ કરી રહ્યા છે. જુઓ મિત્રો, જેવા જ તમે ગજાનન ગણપતિ મહારાજના દર્શન કરીને આવો છો, સરસ મજાનો એક નાનકડો એવો ડોમ લગાડેલો છે. ત્યારબાદ ઓપરેશન સિંદૂર પ્રદર્શન એવું સરસ મજાનું લખેલું છે અને બાળકો સાથે અહીં ફરવા જવું છે. અંદર શું શું જોવા જેવું છે તો આપણે અંદર જઈને જોવાનું છે. તો વિડીયોમાં મિત્રો કન્ટિન્યુ રહેજો. ચેનલમાં તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આપણે ગેટની અંદર જઈએ તો સરસ મજાનું આ રીતના બોર્ડ મારેલા છે. આજે કલમ જે 370 હટાવવામાં આવી હતી તેમનું સરસ મજાનું અંદર બધું લખેલું છે, બાળકો આવી અને વાંચી શકે. અને ત્યારબાદ પાછળની સાઈડ એક્ઝેક્ટ તમે જુઓ તો અહીં પણ આર્મી જવાનોના ફોટા છે. અને મિત્રો, રાત્રિનો સમય છે એટલે લાઇટ ડેકોરેશન પર સરસ મજાનું આખી સિરીઝથી કરી દેવામાં આવ્યું છે. આગળ આપણે જવાનું છે ને ત્યારની માહિતી તમને આપું છું. આપણે જે 370ની જે કલમ હટે છે ત્યારબાદના જે શાંતિ, સમૃદ્ધિ અને વિકાસના માર્ગે આગળ વધવું જે કાશ્મીર છે, તો એમનો હવે આખો આખો જે અલગ ઉપદેશ ફોટો દ્વારા અહીં સમજાવવામાં આવ્યો છે. શાળા કોલેજો જે બંધ રહેતા, જે પથ્થરમાં તો જે આતંકી હુમલા જે થતા એ બધા ઓછા થયા છે, એવો અલગ અલગ જે 370 પછી એ સમજાવવામાં આવે છે. ત્યારબાદ આગળ પણ એક સરસ મજાનું બોર્ડ મારેલું છે, ત્યાં પણ આપણે જોવાનું છે. અને મિત્રો, ખાસ કરી તમારા બાળકો હોય, મોટા હોય, વડીલો હોય, એમને સાથે લેતા આવજો. આખે આખું સરસ મજાનું આખું પ્રદર્શન છે, જેના ઓપરેશન સિંદૂર નામ આપવાનું છે, ઓપરેશન સિંદૂર પ્રદર્શન. તો વિડીયોમાં જોડે રહેજો, આપણે આગળની માહિતી આપું. એ જ રીતે અલગ અલગ બધા જે બોર્ડ લગાવવામાં આવે છે. પ્રતિશોધની આગ, જો પહલગામ હુમલાના જે સમાચાર, પાકિસ્તાન તરફથી અન્યાય એવા સિંધુ જળ સમાધિ, અને આખું મિત્રો સિરીઝથી ઝગમગાટી બોલાવે. અને વચ્ચે જો મિસાઇલ છે, આપણે તમને નજીક જઈને પણ બતાવવાની છે. અને ભારતીય સેનાનો પ્રહાર ઓપરેશન સિંદૂર, જુઓ આખે આખું થીમ્સ બનાવેલ છે સરસ મજાની, ગોળ ગોળ તમારે રાઉન્ડ ફરવાના રહેશે અને આ રીતનું બધું જોવા મળશે તમને. આત્મનિર્ભર ભારત દિવ્યાસ્ત્રોત, Brahmastra missile, D4 anti drone system, sky style drone, Tejas fighter jet, જો આ બધું સમજાવતું પોસ્ટર તમને જોવા મળશે. ઓપરેશન છેલ્લું જે ઓપરેશન હતું ઓપરેશન મહાદેવ, એમની તરફ અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ. જો પહલગામ આતંકી હુમલો જે છે તો એને ઓપરેશન મહાદેવ જુઓ અંજામ. કાન ગોપી રાસ અત્યારે સરસ મજાનો યોજાવા જઈ રહ્યો છે. ટૂંક સમયમાં મિત્રો કાન ગોપી રાસ છે એમની શરૂઆત હાલ થવા જઈ રહી છે.
છીએ. હું ઉષાબાના.
મિત્રો, જોવો છો આખું પ્રદર્શન તમે જોઈને આવો છો તો અહીં તમારે સહી કરવાનું રહેશે અને તમે અહીં આવી જે તમારો જો કોઈ ઓપરેશન સિંદૂર વિશે જે કોઈ વ્યક્તિ હોય તે તમારે અહીં લખવાનું રહેશે, અંદર નોટ કરવાનું રહેશે. અલગ અલગ જે કોઈ સુવિચાર હોય તે અહીં આપવાનો રહેશે. ઘણા ખરા જો પોતાનું વ્યક્તિત્વ અહીં રજૂ કર્યું છે. તો મિત્રો, સરસ મજાનું બોરતળાવ કા મહારાજા પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે અને સરસ મજાના મિત્રો આપણી સાથે કાર્યકર્તા જોડાઈ ગયા છે. આપણું નામ જણાવો ને.
મારું નામ ધર્મેશ ડુંગરાણી છે. અમે મા ભારતીના વીર જવાનોને જે ઓપરેશન સિંદૂરમાં જે શૌર્યગાથા છે એમને ગણપતિ બાપાના માધ્યમથી લોકો સુધી પહોંચાડવા માટેનો એક નાનકડો એવો પ્રયાસ કર્યો છે. આયોજન અમારા માટે પ્રથમવાર હોવાથી ઘણી મુશ્કેલીઓ આવી, પણ અમારી મજબૂત ટીમ, એમનો દિવસ રાત જોયા વગર કરેલા પ્રયત્નો અને જે કહી શકાય ને કે દરેક ટીમના સદસ્યનો એક અલગ અલગ રોલ છે, એમ અમારો ટીમનો દરેક સદસ્ય કોઈ બ્રેન પાવર છે તો કોઈ હાર્ડ વર્કિંગ છે, એના થકી આજે અમે આ સુંદર આયોજન કરી શક્યા છીએ અને લોકોનો પણ ખૂબ સારો પ્રતિસાદ અમને અત્યારે મળી રહ્યો છે. ખાસ કરીને અમારું જે ઓપરેશન સિંદૂરનું પ્રદર્શન છે, જે સમગ્ર ઘટનાક્રમને અમે લોકો સુધી સરળ ભાષામાં પિક્ચરના માધ્યમથી દર્શાવવાનો એક પ્રયત્ન કર્યો છે અને લોકો અમારી ખૂબ સરાહના પણ એ પ્રદર્શનની કરે છે. સાથે સાથે મારે લોકોને આ ગણેશ મહોત્સવના માધ્યમથી કહેવું છે કે ગણેશ મહોત્સવ એ લોકમાન્ય તિલકે આઝાદીની લડત માટે લોકો સંગઠિત થઈ શકે, એક થઈ શકે અને આઝાદીની ચળવળને મજબૂત કરી શકે એના માટે આ શરૂઆત કરેલી ગણેશ મહોત્સવને આજે બોરતળાવ કા રાજાના માધ્યમથી હું સમગ્ર લોકોને કહેવા માગીશ કે આવો ફરી વખત આપણે હિન્દુઓ એક બનીએ અને હિન્દુ ઉપર થતા અત્યાચાર સામે આપણે લડવાનો આપણે પ્રયત્ન કરીએ. આપણે એક થશું તો સેફ રહેશું, સંગઠિત રહેશું તો આપણે સૌ સાથે મળીને આ મા ભારતીને પરમ વૈભવના શિખર સુધી પહોંચાડવા માટે, વિશ્વગુરુ બનાવવા માટે આપણે સૌએ સંગઠિત થવું પડશે. Thank you.
અને ખાસ કરી એક અહીં જે થીમ્સ લગાડવામાં આવી છે તેમને બનાવતા કેટલો સમય લાગ્યો, પ્રદર્શનમાં કેટલા આપણા કાર્યકર્તા છે, આ પહેલી વખત હતું એટલે થોડી મુશ્કેલી આવી, અને કઈ કઈ થીમ જે ખાસ બાળકોને, મોટાને, વડીલોને તમામને જોવી ગમે?
જી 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 બિલકુલ.
સમગ્ર ગણેશ મહોત્સવનું આયોજન અમારે 25 જુલાઈએ કોઈ કારણોથી અમારે મળવાનું થયું અને ત્યારે અમે નક્કી કર્યું કે બોરતળાવ કા રાજામાં ગણપતિ દાદાને બેસાડવા છે અને એક સરસ સુંદર મેસેજ લોકો સુધી પહોંચે તો એના માટે શું કરી શકાય, એના માટે અમારી ટીમ 26મી જુલાઈથી અહીંયા બેસવા લાગી. અમારી ટીમમાં લગભગ 15થી 20 લોકો છે. મેં તમને પહેલાં પણ કીધું એમ, અમારી પાસે બ્રેન અમારે બલવીરભાઈ છે. સુંદર દરેક નાની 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 બાબતોને માઇક્રો લેવલ સુધી લઈ જઈને એમને ખૂબ જ રિસર્ચ કર્યા પછી સમગ્ર પ્રદર્શની બનાવી. અમારી પાસે રામજીભાઈ જેવા, સંજયભાઈ જેવા, મેહુલભાઈ શિયાળિયા જેવા અનેક કર્મઠ કાર્યકર્તાઓ છે, સ્વયંસેવકો છે. રાત દિવસ જોયા વગર સતત જે કંઈ કામ હોય એ બાપાને જાણે ભક્તિ કરતા હોય એવા ભાવથી એ લોકો સતત અમારી સાથે રહ્યા છે. અમારી પાસે મુકેશભાઈ, જેપી દાદા જેવા અનેક માર્ગદર્શકો છે. અમારી પાસે જયેશભાઈ મિસ્ત્રી જેવા કહી શકાય કે જે આ ટેન્ક દેખાય છે એ માત્ર ને માત્ર દોઢ દિવસમાં અમારા વિચારને લઈને એને ઊભી કરવામાં મદદ કરી છે. એટલે આવી અનેક કૌશલ્યો સાથેના લોકો મળીને આ એક ટીમવર્કના પરિણામ સ્વરૂપ આ સમગ્ર આયોજન થયું છે. અને હું મારા ટીમના દરેક સભ્યોને વિશેષ અભિનંદન આપીશ કે એમના આ પ્રયત્નોને લોકો અત્યારે સરાહે છે. લોકો સુધીનો અમારે જે મેસેજ પહોંચાડવો છે રાષ્ટ્રભક્તિ, પણ એ પણ બાપાની ભક્તિ થકી પણ થઈ શકે એ અમે કદાચ સારી રીતે પહોંચાડી શક્યા છે.
તો મિત્રો, ધર્મેશભાઈ સરસ મજાની માહિતી આપી. બોલો ભારત માતા કી ગણપતિ બાપ્પા
જય. મોર્યા.
બોરતળાવ કા મહારાજાનો વિડીયો તમને પસંદ આવતો હોય મિત્રો સુધી પહોંચાડી દો અને ચેનલમાં નવા છો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી જ મળીશું એક નવા ગણપતિના એપિસોડ સાથે. ત્યાં સુધી હું ખ્યાલાજી રજા લઉં છું. આવજો. આપકા બહોત બહોત ધન્યવાદ.